નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસ વાર બુધવારના આજના હવામાન સમાચાર જોઈએ તેમજ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, શાકભાજી બજાર ભાવ તેમજ જીરા બજાર ભાવ અને ખેડૂતોને લગતી યોજનાઓના સમાચાર તેમજ રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવના વીડિયો આપણી ચેનલ પર રોજે રોજના રજૂ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, જો તમે ખેડૂત પુત્ર હોવ ને પહેલીવાર વીડિયો જોઈ રહ્યા છો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવીને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના સમાચારનો વીડિયો સૌથી પહેલાં તમને મળી જશે. તો આજે આપણે વાત કરીશું હવામાન સમાચાર વિશે.
તો ગુજરાતમાં માવઠાની શક્યતા છે કે નથી તેની સો ટકા સાચી માહિતી જોઈએ તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
ત્યારે હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરી છે, જેમાં તેમણે કેટલીક જગ્યાએ કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ત્રણ દિવસ માવઠાની આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ આજે હવામાન અંગેની આગાહી કરતાં જણાવ્યું છે કે આગામી પાંચ દિવસમાં ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં હવા હવામાન શુષ્ક રહેશે, પરંતુ એકાદ જગ્યાએ અથવા છૂટાછવાયા હળવો વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. તેના આધારે વરસાદ વધારે વરસાદ થવાની શક્યતા નથી. મનોરમા મોહંતીએ એમ પણ જણાવ્યું હતું કે આજે આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં અમરેલી, રાજકોટ, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ઘણા સામાન્ય વરસાદ થવાની આગાહી છે. ડિસેમ્બરમાં કમોસમી વરસાદ થવાનું કારણ જણાવતા તેમણે કહ્યું છે કે હાલ પવન અરબી સમુદ્રમાંથી ભેજ લઈને આવે છે, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ પણ વધારે છે. વાદળો બનશે, પરંતુ જલ્દી વાદળો વિખૂટા થઈ રહેશે. આ દરમિયાન એકાદ જગ્યાએ છૂટાછવાયા વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં તાપમાન અંગે જણાવ્યું કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે ત્રણથી ચાર દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ તાપમાનનો પારો પણ વધશે અને ગરમી પણ વધશે. આ સાથે તેમણે માવઠા અંગેની આગાહી કરતાં જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે. છૂટો છવાયો વરસાદ પડી પડવાની શક્યતા પણ ઘણી ઓછી છે. રાજ્યમાં હાલ પૂર્વ ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે અપર લેવલમાં જે ભેજ આવી રહ્યો છે તે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ થવાની શક્યતા ઘણી જ ઓછી છે. ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. તો મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર. માહિતી સારી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.